હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો હવે ફ્રી થઈ ગયા અને બધા છોકરાઓને નવડાવવા ધોવાનું કામ છે અને હવે રસોઈ કરવાની બાકી છે. તો છોકરીઓ અહીંયા ટીવી જોવે છે. હમણાં ટીવી આવ્યું છે ને તે છોકરા તો ટીવી જોવાનું જ કામ ઉપાડ્યું છે. તો હવે લગ્નની કેસટ આવે છે મારા ભાઈની અને હવે ગોતીડો ઉપડવાની તૈયારી છે અને બે બેનું ચાંદલા કરી છે, જો માળા પહેરાવી છે.
વાડીએ ગયો તો ભાગું છું.
તો ગોતીડો જાય છે અને આ બે બેનું જોવે છે.
પાછો એક દી આવે વરસાદ.
તો અમે બે બેનું, મારા કાકી ને મારા મમ્મી ને બધાય. તો હવે અહીંયા ગોતીડો ભરાય છે અને મટુકી વધાવે છે મારા કાકી. તો હવે મારા નાના કાકી છે એ મટુકીયું ભરે છે ગોતીડાની.
ઓલી આડી પડી ગઈ.
તો હવે ગોતીડો ભરાઈ ગયો છે. તો મારા ભાઈ ને કાકા ને કાકી, મારા કાકીએ ગોતીડો ઉપાડ્યો છે. રસોઈ ચાલુ છે અને વચમાં ફેન્સી કે મમ્મી મને ટીવીમાં બદલાવી દે, તો રોટલો જો કેવો થઈ ગયો. ટીવી ટીવીમાં બદલાવા ગઈ ને તો રોટલો બળી ગયો, જોઈ લો. અને બીજો રોટલો ચડે છે. એક હવે આ થોડોક દાજી ગયો છે, જેને ભાવશે એ દાજી ગયેલો ખાહે, બાકીના રોટલા થાય છે હવે. હા, તો થપ્પો એક રોટલા બની ગયા છે.
આ આ લાગ્યું નથી તો યાર રોવા બેઠો.
તો ખોટા ખોટા રોતો એ કાકાનું કોણે માર્યું? મારતો નહીં એ ભાઈ. હું માર્યું? હે, હું માર્યું તે? મારતો નો માર દીકરો, નીચે નાખી દે. લે, તું પાછો લખણ કરસ. નાનો પાણકો, આમ જો પોપટ આવ્યો, જો આવ્યો પોપટ, જોયું? કેમ બોલે, કેમ બોલે છે? તો હવે પરમ પૂજન મંદિરે દર્શન કરવા આવ્યા છે.
હાલો પેલા દર્શન કરી લ્યો. બસ હવે પૂજા પાઠ થાય છે. ચાંદલાઈ થતા જાહે. સામદાદા કેમ કરે એમ બે વારા ફરતી વગાડશે હવે. પરમે તો છે ને ચાંદલા કર્યા, બતાય તો પરમ મોઢું ન્યા. અને પ્રસાદી લીધી મંદિરમાંથી. પૂજન તારો ચાંદલો બતાય તો. જો બે ચાંદલા કર્યા છે હવે અને પ્રસાદી લીધી છે મંદિરમાંથી. તો હાલો હવે મંદિર બંધ કરી દઈ. બંધ કરવું હોય અહીંથી. હાલો હે સાહેબ આવી ગયા છે હો. બે સાહેબ બેઠા છે. કેમ બે સાહેબ? તો સેતુડા તોડાવ્યા અને હવે બે ઘરે આવે છે રમીને. અહીંયા કંઈક કામકાજ ચાલુ છે.
માંજો થોડી
માંજર તોડો છો તો બે બેનું તુલસીમાના માંજર તોડે છે. આજ રવિવાર છે એટલે ઘરે હોય.
અલી ઓલું સુપડું ક્યાં?
સુપડું આર્યું બેન.
ઈ ની આ ખલવી નાખ્યો અમે. હજી તું ન ખબર છે.
હાલો સેતુડાને ભાગ પાડ દો. આર્યા સેતુડા, હાલો ભાગ પાડ દો.
ઓહો, એટલા બધા લેતા આવ્યા હો.
હાલો હવે આપણે ખાટલો ઢાળ્યો અને અહીંયા બેહી અને પરમ પૂજનને સેતુડા ખવડાવવાના છે. ભાગ પાડી દઉં. હાલો સડી જાવ ખાટલે. હાલો ન્યા જ બેહું હો. આ સાદાબાઈ
કપલ
બધા કપલ કપલમાં કાકા ને કાકી, પ્રકાશ દાદા, જોશનાબા,
હા, એ કપલ જોડી.
વિનુ દાદા, સુધાબા, મામા,
કપલ હવે બધા ત્રણની કપલ કપલ શારદાબાન કાલુ દાદાની કપલ, અલકાબાન ઓલા દાદાની કપલ.
બાન દાદા,
હવે
પ્રકાશ દાદા.
વાહન એટલી ગયા.
હું ડેનિસ મામા ચકેડી ફરી છે.
દર્શન શું કહેવાય ઓલા મામા
કાકી
એ પાણીના ગ્લાસ પીવા હાટુ જ બાંધ્યા છે.
કાકી બોલ કાકી એ બે જોસા સુદામા સુદામા હે સુદામા
કાકી ચકેડી.
છોકરો કર્યો ને એટલે તોડી નાખો. હલા મશીન પ્રીમા
સુદામા ચકડી ફરસ.
જો હવે ડિસ્કો આવ્યો.
ટક થયું તને કહું.
આલો ગરમ ગરમ ચાય મામા કે.
દૂધ પાઈ છે દૂધ. તો હવે બે બેનું દાણા વીણવા બેઠ્યું છે. આ ઢગલો બધો વીણાઈ ગયો, ચોખ્ખો થઈ ગયો છે. મને આ કસ્તર બે બેનું ચોખ્ખું કરે છે. વીણાઈ જવા જોઈએ હોય એટલે ફંદા નથી કરવાના. હાલો, જામફળ સુધાર્યા છે, ખાવા હોય તો આવી જાવ.
મમ્મા આયા જો.
કેવું છે પૂજન?
Mummy.
Yummy yummy.
નાખો ને પેલા માથું બધું પછી જાઓ. દીકરાને કેવા લગ્ન કરીને કેવી છોકરી ગોતવી? ધોરી કારી જોચી.
ટોલી.
અને તારે કેવી છોકરી ગોતવી છે?
કાલી.
હે છે
કાલી.
એકને કાઢી ને એકને ધોરી. તારે કેવી પૂજન?
ટોલી.
ધોરી જ ગોતે.
હાલો તો આના હાટુ ધોરી છોકરી ગોતી રાખજો. અને તારે ભાઈ કેવી ગોતી રાખે?
રોટી નહીં, કાલી.
ધોરી કાળી કાળી જ ગોતી રાખજો.
ધોરી નહીં, કારી જ. કારી ગમે?
નાની નાની જી દુકાને.
નાની નાની જ ગોતજો, મોટી શું કરવી છે?
મોટી ગોલી છે.
રાધાજી રાધા રાણી ગોળે, કૃષ્ણ ભગવાન નાના.
આજે ઓછી ગોલે.
હા, કૃષ્ણ ભગવાન નાના ને રાધાજી મોટા.
ના તૂટે તૂટે આ તૂટે તૂટે.
હા, ખાઓ. ધોરી ગોતવી છે કાળી રાધાજી જેવી?
કાટા બી દોઈ કટી દે.
છે છે.
હાલો તો ઓડિયન્સ ગોઠવાઈ ગઈ છે. ચારે ચાર બેન ભાઈ બેસી ગયા છે જોવા. હમણાં તો હવે ટીવીમાં લગ્નની કેસેટ પેનડ્રાઈવ જ જોવાનું કામ ઉપાડ્યું છે. તો ભાઈની જાન હવે આવી ગઈ છે.
આ શું કરે હે મમ્મી?
દોસ્તારું છે બધાય. જો દર્શિત મામા ને ડેનિસ મામા હાથમાં ભાઈને હલવે છે હાથ ઉપર. એ મામા આવ્યા માંડવે પૈણવા. જો દયાભાઈ આવ્યા. હમ હાર પહેરાવા.
હમણાં આવી છે મોટા બા ઓખવા.
કોણ મોટા?
મોટા બા.
જો હાર પહેરાવે છે.
દયાભાઈ તો તુચ્છ કરતા, દયાભાઈ નીચે ગયા ને.
અને અહીંયા ભેળ બની ગઈ છે, તો હવે બધા ઓડિયન્સ ભેળ ખાહે.
કેવું છે ક્લિયર માથું બધું મસ્ત.
ઓડિયન્સ.
ભાઈના લગ્ન જોતા જોતા.
કાતી કાકા વાહે ઊભા.
જો માસી આવી.
માસી, મારા હાટુ ચમચી લેતા આવ્યો મારા.
બધાને આપું.
ખબર ચમચી લઈ આવે, ખબર ચમચી અમને આપશે.
જોઈ લાફાઈ આવ્યા.
માનું છે.
સુધાબા સાડી ઓઢાડે છે. હાલો, તો ઓડિયન્સ છે ને ભેળ ખાતા ખાતા જોવે છે લગ્નની પેન ડ્રાઈવ. મારા ભાઈના લગ્નની પેન ડ્રાઈવ ચડાવી છે. જો જેની દીદી ને આરાધના દીદી આવી. પૂરી માસી જો.
ક્યાં હે?
આર્ય પૂરી માસી.
હા હા, નીચે બેઠા. હા.
ગુડીબેન, પ્રિયંક ને દર્શિત ને કૃષિ. જો હું આવી ભાઈની જાનમાં હો. નિધિ માસી,
મમ્મી, મારી મમ્મી.
હંસ આવડો હતો ભાવેશ કાકાનો.
પરેશ મામા,
મેં બોલ્યો તને માસી પાછા.
છાપ, મંગલસૂત્ર ને હાર.
તમે ખાવું છે? તમે ને ખાવું છે? હમ.
પૂજના ખોળામાં રાખ્યું હમ રાખમાં જોઈએ મને એમ તમને માસી પોરવા પૂજન લઈ
જો માસી છાપ વધાવે છે.
બે આપી દે.
હલો દયાભાઈ આવ્યા.
થોડુંક પાસે લઈ દે.
તો હવે કન્યાદાન દે છે કીતુબેન એમાં જીયાજી.
મસી દાંત જ કાઢે.
તો સાંજની રસોઈમાં બને છે મેથીની ભાજી અને નાના નાના બાજરાના રોટલા. આ જોઈ લ્યો, માન નાનો થયો, આ તો મોટો થઈ ગયો. નાના જ કરવા હોય પણ થાય જ નહીં. તો ચાલો ગરમા ગરમ મેથીની ભાજીને બાજરાના રોટલા ખાવા.